વડોદરા શહેરમાં ગોરવા વિસ્તારમાં આવેલી ચંદ્રલોક સોસાયટીમાં ઘણા ટાઈમથી દૂષિત પાણીને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, જેમાં આમ આદમી પાર્ટીના નેતા પિન્ટલ રામી અને મહિલાઓને સાથે રાખી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને સાથે જ માટલા ફોડી ચોખ્ખું પાણી આપોના નારા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ચંદ્રલોક સોસાયટીની મહિલાઓની હાજરીમાં માટલા ફોડી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને સાથે ચીમકી આપવામાં આવી હતી કે આગામી સમયમાં કોર્પોરેશનનું ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે અમે ભાજપને વોટ નહીં આપીએ અને અમને પીવાનું ચોખ્ખું પાણી નહીં આપવામાં આવે તો અમે વડોદરા મહાનગરપાલિકાના મેયર અને કમિશનરના ઓફિસમાં દૂષિત પાણી રેડીશું તેવું ચંદ્રલોક સ્થાનિક રહેવાસીએ જણાવ્યું હતું.
પાણી આપો, પાણી આપો. વડોદરા કોર્પોરેશન મુર્દાબાદ! હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન! પાણી પાણી આપો, પાણી આપો. વડોદરા કોર્પોરેશન મુર્દાબાદ! વડોદરા કોર્પોરેશન મુર્દાબાદ! વડોદરા કોર્પોરેશન મુર્દાબાદ! પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો.
બસ. હસતા નહીં ખાલી. હસવાનું નહીં પ્લીઝ, મહેરબાની કરીને. હા, બોલો.
પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો. વડોદરા કોર્પોરેશન મુર્દાબાદ! આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો. ધ્યાન રાખજો, આપણે નજીકમાં ફોડવાનું ધ્યાન રાખજો પાછું, નહીં તો
ના ના.
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર આઠમાં આવેલી ચંદ્રલોક સોસાયટીમાં છેલ્લા પંદર દિવસથી પીવાના પાણીની અંદર દૂષિત પાણી એટલે કે ગટરનું પાણી મિક્સ થઈ જાય છે. વારંવાર ચૂંટાયેલા પ્રતિનિધિઓને એટલે કે કોર્પોરેટરને અને ધારાસભ્યશ્રીને વારંવાર રજૂઆત કરી છે, તેમ છતાં પણ અને વહીવટી પાંખને પણ વારંવાર રજૂઆત કરી, તેમ છતાં પણ કોઈપણ પ્રકારનો નિકાલ નથી આવ્યો. ત્યારે આજે સ્થાનિક મહિલાઓ એ માટલા ફોડી, હાથમાં કાળી પટ્ટી પહેરી, વેલણ અને થાળી ખખડાવી અને આજે વિરોધ પ્રદર્શન કર્યો છે. એક બાજુ વડોદરા મહાનગરપાલિકામાં છ હજાર કરોડનું બજેટ તૈયાર થાય, છ હજાર કરોડની અંદર કહેવામાં આવે કે ટ્વેન સ્માર્ટ સિટી બનાવીશું, ટ્વેન્ટી ફોર બાય પાણીની વાતો થાય, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોને એક કલાક પણ પીવાનું ચોખ્ખું પાણી વડોદરામાં નથી મળતું. ત્યારે આજે મહિલાઓ દ્વારા માટલા ફોડી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે.